વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમાનંદ ચિંતયે. અનંત અનંત કોટી બ્રહ્માંડાનો અધિપતિ, સર્વોપરી સર્વાવતારાવતારી પૂર્ણોત્તમ પુરુષોત્તમ સદા સાકાર દ્વિભુજ દ્વિમૂર્તિ ઇષ્ટદેવ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ પ્રભુના ચરણોમાં માનસિક સાષ્ટાંગ વંદના સાથે એવં જુનાગઢવાસી શ્રી રાધારમણ દેવ હરિકૃષ્ણ મહારાજ, શ્રી રણછોડરાયજી, ત્રિકમરાયજી, સિદ્ધેશ્વર મહાદેવ, ગણપતિ દાદા વગેરે દેવોના ચરણોમાં વંદના સાથે આજે સંતોના કૃપાપાત્ર એવા વાંગધ્રા ગામને આંગણે ભગવાન શ્રી કૃષ્ણ પ્રભુના લીલા ચરિત્રમય એવા શ્રીમદ ભાગવત શાસ્ત્રની કથા આપણે શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે વક્તા પદે આજે આપણે કથા અત્યારે સાંભળી પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી વિશ્વવલ્લભદાસજી સ્વામી તેમજ આ કથાના વક્તા નવોદિત વિદ્વાન અને ખૂબ જ જે પોતે એક સત્સંગની ભાવિ સેવાઓ કરવાના છે એવા આ ગામનું ગૌરવ પણ કહી શકાય એવા શાસ્ત્રી સ્વામી શ્રી પ્રિયદર્શન સ્વામી વડીલ તરીકે અહીંયા બિરાજે છે એવા પૂજ્ય લક્ષ્મીપ્રસાદ સ્વામી તેમજ સંતવલ્લભદાસજી સ્વામી, હરિચરણ સ્વામી, આ દરેક સંતો અને પાર્ષદો અમારી સાથે આવ્યા છે. એવા આ ગામના મંદિરની સેવામાં પણ ખૂબ જ તત્પર રહ્યા છે એવા પાર્ષદ ઋષિદર્શન ભગત, રાધે ભગત તેમજ આ કથાના યજમાન વેકરિયા પરિવાર, જે મેઘજી બાપાનો પરિવાર, ઉજીમાનો પરિવાર, એવા જે અત્યારે યજમાન પદ સ્વીકાર્યું છે એવા શ્રી નારાયણભાઈ તેમજ સવિતાબેન, વડીલોમાં વીરજી બાપા આદિકને યાદ કરીએ. આજે પણ જે સભામાં આપ સર્વે કથા શ્રવણ કરી રહ્યા છો ત્યારે શ્રીમદ ભાગવત શાસ્ત્રની કથા ભક્તો, જે શ્રીમદ ભાગવત શાસ્ત્રનો મહિમા ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ વચનામૃતને વિશે, સત્સંગ જીવનને વિશે ખૂબ ખૂબ ગાયો છે. અને આજે હજારો વર્ષો પછી પણ શ્રીમદ ભાગવત શાસ્ત્ર નિત્ય નૂતન શાસ્ત્ર રહ્યું છે. એ આપણને આવી કથાઓ સાંભળીએ છે ત્યારે અહેસાસ થાય છે, અનુભવ થાય છે. શ્રીમદ ભાગવત શાસ્ત્રની મહત્તા આપણા કોઈ એવા બૌદ્ધિક શક્તિ નથી કે જેથી કરી એનો મહિમા પૂર્ણ રીતે આપણે સમજી શકીએ. વ્યાસ પરમાત્માએ પોતે આ શાસ્ત્રની રચના કરી છે. આપે કથા તો શ્રાવણ કરી જ હોય, છતાં પણ એ કહેવાનું કે વ્યાસ પરમાત્માએ વેદોના વિભાગ કર્યા, એમાંથી ઉપનિષદો તારવ્યા, બ્રહ્મસૂત્રોની રચના કરી, જેને અધ્યાત્મ શાસ્ત્ર, વેદાંત શાસ્ત્ર કહેવામાં આવે છે, તત્વજ્ઞાન કહેવામાં આવે છે. જે વ્યાસ પરમાત્માએ એક લાખ શ્લોકોનું શ્રીમદ મહાભારત એ રચ્યું, એક એક પુરાણોની રચના કરી, એવા સત્તર પુરાણની રચના કરી, છતાં પણ ભગવાનને મનમાં એમ થયું કે હવે કળિયુગના લોકો માટે મારે કાંઈ મોક્ષને માટે કાંઈક કરવાનું બાકી રહી જાય છે. આમ પરિતોષ ન થયો, સંતોષ ન થયો કે જે મારે કરવાનું હતું એ કર્યું, હજુ કાંઈ ખૂટે છે. અને ત્યારે નારદ મુનિએ, બ્રહ્માજીના પુત્ર નારદ મુનિએ આકાશમાંથી જોયું ઉદાસ વ્યાસ ભગવાન, અને તેઓએ જોયું એટલે નીચે આવીને જે પૂછ્યું ત્યારે કહ્યું કે પ્રભુ, આપે ઘણું ઘણું એ કર્યું કાર્ય, છતાં પણ જીવાત્માના મોક્ષને માટે એવું શાસ્ત્ર બનાવો કે જેથી કરીને જીવાત્માને આ મોક્ષની પ્રાપ્તિ એમ જલ્દી ફટાફટ થાય. અને ત્યારે પરમાત્માએ જે બ્રહ્માજીને જ્ઞાન આપેલું, બ્રહ્માજીએ નારદ મુનિને જે જ્ઞાન આપેલું, અને એ નારદ મુનિએ વ્યાસ પરમાત્માએ ચતુશ્લોકી ભાગવતની વાત કરીને એમાંથી અઢાર હજાર શ્લોકની રચના કરી. તાળીઓના નાદથી એકવાર વધાવ્યા શાસ્ત્ર. ભક્તજનો, આવા શ્રીમદ ભાગવત શાસ્ત્રની થોડા સમયમાં આપણે શું મહત્તા કહીએ? આપ આવ્યા હશો મહાત્માની કથામાં ત્યારે એનો વિસ્તાર સાંભળ્યો હશે, અને હજુ પણ જ્યાં જ્યાં કથા હોય ત્યાં ખાલી વ્યવહારિક લૌકિક સારું લગાડવા માટે અને એમ વ્યવહારિક કામકાજ પતાવવા માટે આપણે આવતા હોય, બેસતા હોય એવું નહીં, પણ શાસ્ત્રમાં અંદર ઉતરી અને કથા સાંભળીએ ત્યારે આપણે એનો ખ્યાલ આવે. કારણ કે કથાઓ આવી જે સાંભળીએ છીએ, બે વર્ષ પહેલા કથા એ બહુ સરસ મજાની આપણા ભાઈ અરુણભાઈ એ પરિવારની તરફથી થઈ હતી. તે પહેલા આપણે મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યારે શાસ્ત્ર કથા થઈ હતી. એ ક્યારેક ક્યારેક થતી હોય, અને એની સામે તમે જુઓ તો લગ્ન કેટલા થતા હોય, લગ્ન વધી જાય કે કથાઓ વધી જાય? હવે એમાં આટલા લગ્ન વધી જતા એટલે આટલી કથા તો હું આમ છાંટા નાખીએ, લોઢી ઉપર તપેલી હોય લાલચો ને એમ છાંટા જેમ ઉડી જતી હોય. છતાં પણ બહુ શાંતિથી સમજૂતીથી સાંભળો છો. અને એમાંય જે સંચાલક શ્રી હરિચંદ સ્વામીએ, હરિકૃષ્ણ સ્વામીએ જે કીધું કે બહેનો બેહી જાય, અને એમાં બહેનો બેહી ગયા અને તાળીઓથી વધાવો કે કયું માને તો ખરા, નહીં તો ઘણા ગામમાં બહેનો માનતા નથી.
પુરુષો તો ન માને બરાબર. આવતા સ્વામી મારા બહુ વખાણ કર્યા કે સ્વામી ફેક્ટરી નાખી હોય ને તો ધંધો સારો થાય એમ છે. મને બહુ સારું લાગ્યું એમ કે દુઃખ લાગ્યું હોય હું છું, બહુ સમજવા જેવી વાત છે. અને આયા તો ખુલ્લી રીતે કહી શકીએ ને આપણે, આ સંતો બધા આપણા ઘર પરિવારના સંતો છે, એટલે ખરેખર એ ફેક્ટરીની જરૂર ન પડે અને આ નાખી તો હારામાં હારી હાલે નહીં એવી. મહારાજે કીધું કે અમારો દાખલો ભલા થઈને સુફળ કરજો, અમારો દાખલો ભલા થઈને સુફળ કરજો. એવી રીતે આવી રીતે પાછા અમારે ક્યાંય વખાણ સાંભળવા ન પડે એટલી તમારા પર દયા કરજો. બહેનો એ બહુ વાંધો, બહુ તાળી વધારે પાડી હો, એ તમારા માટે તાળી પાડી, તમારા માટે. વિશેષ સમય નથી લેવો. ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ જે આપણને આવું મંદિર આપ્યું છે એ ભક્તજનો તન મન અને ધનથી આપે બધી સેવા કરી. સત્યપ્રકાશ સ્વામીએ કેવા અહીંયા પ્રયત્નો કર્યા અને કેવા એમાં ઉતાર ચઢાવ આવ્યા હોય એ તો વીતી હોય તે રે હો જાણે, એ તો એને ખબર હોય કેવા કેવા એમાં રક્ષણ ભગવાને કર્યા, કેવી કેવી રીતે સત્સંગ જાળવી રાખ્યો, કેવી રીતે સંતોએ એવી રીતે આપણને લાલન પાલન કર્યા અને એ પ્રમાણે કેવું સરસ મજાનું મંદિર થયું. મંદિરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ દેવોને તાળીઓના નાદથી વધાવીએ વધારે જાજો, ખાલી તાળીઓ ન પાડતા પાછા, ખાલી તાળીઓ ન પાડતા. મને એમ લાગે કે બહેનો કદાચ વધારે જાતા હશે પુરુષો, અને જાય છે મંદિરે જાય છે ને એને બધાને ખૂબ અભિનંદન શુભેચ્છા. ભગત શ્રીમદ ભાગવત શાસ્ત્રનો છેલ્લો એક મારા શ્લોક કેવો છે, કારણ કે પછી તો બહેનો ઊભા છે તો પાછા બેસી ગયા એટલે એને વળી પાછો અડધો કલાક બેહારી રાખીએ કે બહુ બરાબર નહીં, તમે તો બેઠા રહો, કારણ કે ઓલો રસોડું બસોડું કરે ત્યાર પછી તમે જાઓ ને તે પેલા ક્યાં. શ્રીમદ ભાગવત શાસ્ત્રના અઢાર હજાર શ્લોક. મારે તો આમ ઈચ્છા છે હજુ કે પ્રિયદર્શન સ્વામીને સાંભળીએ આપણે, પણ બહુ ચિંતા ન કરતા, આજે આપણે ન સાંભળવા, નહીં તો તમે પાછા અમારું કે માનો કે ન માનો શું કરે. પ્રિયદર્શન સ્વામી ખરેખર જ્યારે મેં પત્રિકા વાંચી અને વાત સાંભળી ત્યારે એક આનંદ થયો કે ખરેખર અમે તો સિત્તેર પંચોતેરે પહોંચ્યા પછી પણ એક નવો સૂર્યોદય થાય, નવી એક ચાંદની ચમકે, નવા સુરો રેલાય, નવી નવી રીતે એક આ કથાકારની રીતે એક આગવી શૈલી પોતે રજૂ કરે અને આ ગામનું સત્સંગનું ગૌરવ વધારે. પ્રિયદર્શન સ્વામી તાળીઓના નાદથી વધાવીએ. ગુરુ મહારાજ થોડો ભાર એનો હળવો કરે છે, તેથી તેઓને પણ તાળીઓના નાદથી વધાવીએ કે આવા વડીલ સંતો બહુ સરસ સરસ રીતે ટકોરાબંધ વાત કરી, ટકોરાબંધ વાત, પણ એ કાંઈક આપણને આમ અંદર ઉતરવી જોઈએ.
શ્રીમદ ભાગવત શાસ્ત્રના અઢાર હજાર શ્લોક, એમાં છેલ્લો શ્લોક નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ પરમ. સંસ્કૃત તો બધું સાંભળી લીધું. નામ સંકીર્તનમ યસ્ય, ભગવાનનું નામ સંકીર્તન નામ, સર્વ પાપ પ્રણાશનમ. એક ભગવાનનું નામ છે ને બધાય પાપને નાશ કરી નાખે. વ્યાસ ભગવાન પોતે કલમમાં છેલ્લે છેલ્લે લખે, પણ નામ આજે લીધું એટલે પાપ પડી ગયા, પાછું બીજે દિવસે પાછું પાછું પાછું, એમ નહીં. નામ અખંડ ભગવાનનું એમાં ચાલતું રહે. જ્યાં નામ હોય ત્યાં નામી હાજર હોય. પ્રગટ સ્વામી બહુ વાત સરસ મજાની કરી કે આ સંપ્રદાય છે પ્રગટ પરમાત્મા પુરુષોત્તમ નારાયણનો છે. ભગવાન ધામમાં વયા ગયા, કૃષ્ણ પરમાત્મા વયા ગયા, રામચંદ્રજી ચાલ્યા ગયા, શિવજી ચાલ્યા ગયા, એમ નહીં. swaminarayan સંપ્રદાય જે છે બધાય દેવોને હાજરા હાજર પ્રગટ પ્રમાણ માને છે અને એટલા માટે આજે જગતમાં બોલાય છે. બોલો swaminarayan ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, દ્વારિકાધીશ કી, સિદ્ધેશ્વર મહાદેવ કી. આ પ્રગટનો સત્સંગ છે અને એટલા માટે આજે દુનિયામાં swaminarayan સંપ્રદાયનો, swaminarayan સંપ્રદાયના દેવોનો, swaminarayan સંપ્રદાયના ભગવાનનો, swaminarayan સંપ્રદાયના સંતોનો અને ભક્તો તમારો પણ જય જયકાર થાય છે કે વાહ સ્વામિનારાયણ, ખરેખર સ્વામી વાણીઓ કાણીઓ અને swaminarayan, એટલે આજે જય જયકાર થાય છે. બહુ રાજી થવા જેવું છે, ખુશીની વાત છે. એક વાળ પણ વાંકો ન થાય એવી સ્વામિનારાયણની તાકાત છે. swaminarayan એવા કાર્યો છે, એના સંતોના એવા કાર્યો છે. આજે વિશ્વ વ્યાપક બન્યો હોય તો swaminarayan સંપ્રદાય, કારણ કે એને ભાગવત રાખ્યા છે, એને રામને રાખ્યા છે, એને કૃષ્ણને રાખ્યા છે, એને રામાયણને રાખી છે, એને ઉપનિષદોને રાખ્યા છે, એને ગીતાજીને રાખ્યા છે, એને શિવપુરાણને રાખ્યા છે, એને શક્તિને રાખ્યા છે, એને ગણપતિ હનુમાનજી મહારાજ સર્વ દેવોને રાખ્યા છે. એટલે swaminarayan ભગવાનનો જય જયકાર થાય. ફરીથી બોલીએ और swaminarayan ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી, સર્વ પાપ પ્રણાશન પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ હરિમ. ભગવાનને પ્રણામ કરતા રહી. ભગવાને કહ્યું કોઈ દેવની નિંદા ન કરશો, નિંદત નહીં કોઈ દેવ કો. કાયમ સાંજે swaminarayan સંપ્રદાયનો સત્સંગી હોય, સાધુ હોય, એ સાંજે કાયમ પ્રાર્થના કરે, નિંદક નહીં કોઈ દેવ કો, બિન ખપતો નહીં ખાત, વિમુખ જીવ કે વદન સે કથા સુની નહીં જાત. swaminarayan સંપ્રદાયની આ મહત્તા. swaminarayan ભગવાન એટલા માટે લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા વડતાલમાં, એની ગાદી, એની ગાદીના અંડરમાં આપણે રાધારમણ દેવ આપણે બધા એના દેશમાં રહીએ અને આવો જય જયકાર વર્ત. નરનારાયણ દેવ પધરાવ્યા.
ક્યાં દેવ સ્વામીને ભગવાન નથી? પાર્વતીજી પધરાવ્યા. સિદ્ધેશ્વર મહાદેવ જુનાગઢમાં કેટલાયના પારણિયા બાંધી દે, કેટલાયના અસાધ્ય રોગ દૂર કરે, કેટલાયના વ્યવહારો સુધારી દે, અને કેટલાયને કાંઈ ન થતા ત્રી ત્રી વર્ષે તો એને ભેગા કરી દે, અને ક્યારેક બહુ ભેગા થયા અને ઉપાધિ હોય તેને જુદા પણ કરી આપે. આવો દયાળુ દેવ સિદ્ધેશ્વર મહાદેવ કી. આવા ભગવાનનો જય જયકાર ભક્તજનો. પ્રણામો દુઃખ શમનસ્તમ નમામિ. પ્રણામ ભગવાનને કરતા રહી, એ દેવને નમતા રહેજો, એ દેવને કાયમ માટે સાચવતા રહેજો. અહીંયા પધરાવ્યા છે પૂજ્ય લાલજી મહારાજ આવીને અહીંયા ઘનશ્યામ મહારાજને પધરાવ્યા છે. આપણા આચાર્યો આવીને પધરાવે, આપણા દેવોને પધરાવે, એમાં જે દૈવત પૂરે, આવું દૈવત ભક્તજનો ભગવાનનું સ્થાપિત કરતા એવા જે દેવો આપણે આંગણે બિરાજતા હોય ત્યારે સાચવજો અને રાખજો. પ્રણામો દુઃખ મનસ્તમ નમામિ હરિમ પરમ, હરિમ પરમ. હરિ તેલું છેલ્લું નામ વ્યાસ ભગવાન પરમાત્મા પોતે છેલ્લા શ્લોકમાં હરિમ પરમ, પરમ પરમ પરમાત્મા હરિને યાદ કરવાનું કહે છે. અને એવા જે ભગવાનનો મહિમા સમજાવનારા હોય આવા પ્રિયદર્શન સ્વામી જેવા, સંત વિશ્વવલ્લભ સ્વામી જેવા, સંત વલ્લભ સ્વામી, લક્ષ્મીપ્રસાદ સ્વામી, હરિચરણ સ્વામી, આ ભક્તો આખું જે મંડળ વડતાલથી આવ્યું છે ને, આપણા સદભાગ્ય કે વાંગધ્રામાં વડતાલના સંતો આવી અને કથા કરે ને તમને સમજાવે સંભળાવે. જે વેકરિયા પરિવાર, એક હરિદર્શન, એને પણ યાદ કરી. એ વેકરિયા પરિવારમાંથી આ સંતને ભેટમાં, સંપ્રદાયને ભેટ મળી છે. એવી રીતે હરિપ્રસાદ સ્વામી તેલા કાંઠે બિરાજે, એની પણ ભેટ મળી છે. બાકી તો જે ભેટ મળી છે એ તો બધે હવે ક્યારે ક્યાં ઉડી જાય કઈ નક્કી નહીં. નજીકમાં ભગવાનનો જય જયકાર થઈ જાય. આવા જે ભગવાનના સંતો અહીંયા આવીને કથા સંભળાવે. ભગવાને વચનામૃતના ચોપન પ્રથમ પ્રકરણના ચોપનમાં વચનામૃતમાં કીધું કે આવા સંતો સાથે જે આત્મીયતા બાંધી હોય, આવા સંતો સાથે જે હેત બાંધી હોય, શ્રીમદ ભાગવત શાસ્ત્રમાં મુક્તાનંદ સ્વામીના પ્રશ્ન અનુસારે કહે એનું મોક્ષનું દ્વાર ખુલ્લું થઈ જાય. એટલે મોક્ષનું દ્વાર ખુલ્લું થઈ ગયું, પણ માવા બંધ રાખજો. ફરીથી કહી દઉં, એવા વખાણ ફરીથી કહી દઉં, સાંભળવા ન પડે. આજે પ્રતિજ્ઞા કરવાની છે તમારે. સ્વામી નિયમ આપજો બધાને, બધાને નિયમ આપવાને સ આમ સહ કે નહીં, આમ ખસી ન જાય. છેલ્લા જ્યારે જાઓ ને ત્યારે બધા નિયમ હાથમાં જળ આપીને બંધ કરજો, નહીં તો આવી બીનું છે હવે હું આવ્યો છું, અજાણ્યું ન રાખતા. બસ બસ ભગવાન શ્રીના ચરણોમાં વંદના કરી, આ સંતોને પ્રણામ કરી, શ્રી ઘનશ્યામ મહારાજના ચરણોમાં વંદના કરી. અને બાપા તમે માવા બંધ નહીં કરો તો તમને પગે લાગીએ. બીડી ધુવાડા આથી તો આગળ હોય જ નહીં, આવું જ ન જોઈએ ગામમાં. હે લિક્વિડ ને એવું કાંઈ તો આવવું જ ન જોઈએ, અને હોય તો બધું જ આવવું જોઈએ.
હોય તો. અને નો બે ચાર જણ ભેગા મળીને આમ તેમ કરીને ભાઈ જવા દે જવા દે, આપણા ગામમાં નો શોભ્યા. આજે બહુ બાળકોને છોકરાઓને હાચવા બહુ બહુ અઘરી વાત છે. અને આપણે અત્યારથી આ રીતે કાંઈ છૂટછાટ બધું લઈ લેશું તો ભાવિ પેઢી જે છે ને એ બહુ ભયંકર રીતે એ ગરકાવ થઈ જશે દુઃખમાં, એને પછી બચાવ્યા નહીં બચે. માટે અત્યારથી જ ભગવાનનું ધામ મંદિર એમાં હાજરી આપજો, છોકરાઓને લેતા જાજો. ઘેરે પણ આપણે કાંઈક વળશું હે તો એ છોકરા બચશે, નહીં તો સંસ્કૃતિ આપણી વિનાશને આરે જઈ શકશે. પછી અમે નહીં બચીએ ને તમે નહીં, એના નિમિત્ત તમે બનશો. માટે સાવધાન સાવધાન સાવધાન. એ સાથે જે નારાયણભાઈ, સવિતાબેન વગેરે પરિવાર યજમાનશ્રીઓ, બીજી જે સેવા બધા કરે છે યજમાનશ્રીઓ, વીરજી બાપા, કરશન બાપા, જીવરાજ બાપા, પછી નાનજી બાપા, એ બધા જે ઉજીમાં કીધા એને અમે જોયેલા. આ ગામમાં જેણે પગલા મૂક્યા ને એ ચિત્ર મને યાદ છે. આ ગામમાં ચિત્ર જે મૂક્યા પધાર્યા અને પાનબાને ડેલામાં જે ત્યાં એ ઉતારા કર્યા અને ભીખાભાઈ કેશવભાઈ વેકરિયા, અને ત્યાં જે ઉતારા કર્યા રહનાળથી ક્યાંથી રહનાળથી આવેલા અને ઉતારા કર્યા અને એ જે નારાયણભાઈ ચાપવા પહેરતા પહેરે ને બધા જુવાની ત્યારે હતી, અને એ ચિત્ર મને આજે યાદ છે. અને એ પછી આવ્યા અને અહીંયા આવીને પાછા આવા જે પારાયણો એ વેકરિયા પરિવારની સ્મૃતિમાં થાય. અને જે જયાબેન નાની ઉંમરમાં હસમુખભાઈનું જે કે સાથ છોડીને ભગવાનના ચરણમાં ચાલ્યા ગયા, ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, હે મહારાજ પ્રભુ દયાળુ શ્રી કૃષ્ણ કનૈયાલાલ શ્રી કૃષ્ણ મહારાજ, એ આત્માને તમારા ચરણમાં કાયમ માટે રાખજો. દરેક પિતૃઓને તમારા ચરણમાં રાખીને તેને શાશ્વત શાંતિ તમારા સ્વરૂપનું સુખ આપજો. અને એ વડીલો કાયમ માટે આ પરિવારને, ગામને, બધાને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવે એ ભગવાન શ્રીના ચરણોમાં, જુનાગઢવાસી રાધાદેવના ચરણમાં, હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપતા અસ્તુ. જય swaminarayan, જય શ્રી.